Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. મારા એક સબસ્ક્રાઈબર છે, એમણે રિક્વેસ્ટ કરી હતી કે હું ખેતેશ્વરમાં જાઉં તો એમનો વિડીયો બનાવું, મીઠાઈ લેવા જાઉં ત્યારે દિવાળીની. તો હું આવી ગઈ છું દિવાળીની મીઠાઈ લેવા માટે. તો આપણે તમને બતાવી દઉં બધું, જોઈ લો. જો ભાઈ, આ એના ઓનર છે, આ ઓનર છે. મારા સબસ્ક્રાઈબરે રિક્વેસ્ટ કરી હતી કે તમે ખેતેશ્વરમાં જાઓ તો એનો વિડીયો બનાવજો, દિવાળીના મતલબ મીઠાઈ લેવા જાઓ ને તો એનો વિડીયો બનાવજો. એટલે હું સ્પેશિયલ આવી, મેં કીધું વિડીયો બનાવો. કાલે જ આવી હતી એક કમેન્ટ.
અમારા સૌભાગ્ય કે ગ્રાહકો આવી રિક્વેસ્ટો મૂકે છે.
હા, મેં કીધું યાદ છે એટલે સારું કહેવાય બધાને. કોઈ આ વિડીયો જોઈને આવે તો ડિસ્કાઉન્ટ આપજો થોડું. હા.
મેડમને મેં કીધું ઓળખો છો? મેં કીધું બેન વડોદરાના સેલિબ્રિટી છે, ઓળખો છો કે નહીં? મેં જોઉં છું કે મંગુબેન તમારો ચેનલ ફેમસ છે ને?
હા, જો ભાઈ, બધી મીઠાઈઓ છે. જો આવી રીતે તમને બોક્સ ને એવું મળી જશે રિઝનેબલ પ્રાઇઝમાં. જો 980 રૂપિયા છે. એની અંદર બધી જ મીઠાઈ, ડ્રાયફ્રૂટ્સ છે, મીઠાઈ છે, બધું જ છે. સોન પાપડી તો બને ભાઈ દિવાળીમાં. બધી જ મીઠાઈ તાજી હોય છે, ફ્રેશ બનાવેલી. ઠીક હું, આપ કેસે? જો બધી જ મીઠાઈ એકદમ ફ્રેશ તાજી હોય છે. મારા ફેવરેટ છે લડ્ડુ, મોહનથાળ, ટોપરાની મીઠાઈ. આ બધી મારી અહીંયાની ફેમસ છે. હું ખાઉં તો અહીંયાથી જ ખાઉં છું. આ બધી કાજુની છે. જો ગરમ નાસ્તાનું બધું અહીંયા છે. અને તમને કોઈને ગિફ્ટ પેક આપવા હોય તો બેસ્ટ ગિફ્ટ પેક હોય છે અહીંયાથી, જોઈ શકો છો. મને અહીંયાના ગિફ્ટ પેક બહુ જ ગમે છે. ગણપતિ પણ છે ચાંદીના. આવા ગિફ્ટ પેક છે, જોઈ શકો છો, બહુ જ મસ્ત.
નાસ્તો જુઓ તમે, કેટલી બધી વેરાયટીઝ છે, કેટલું બધું છે. તમે થાકી જશો પણ આ લોકોની વસ્તુઓ નહીં ખૂટે, એટલી બધી વસ્તુઓ છે અહીંયા. અને બધું ફ્રેશ. આપણે આ જાતે બનાવીએ છીએ ને? જાતે બનાવે. આ બધું એમનું જાતું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, તો એટલે આપણાને સસ્તું બી પડે અને બધું ફ્રેશ મળે. હા, એ બધા જોયું.
રજવાડી બોક્સ આવશે.
હા, અને આમાં જો 800થી 900 રૂપિયાનું આ શું ખોટું છે? કોઈને ગિફ્ટ આપીએ, કેટલું બ્યુટીફુલ લાગે.
1 kg, 1 kg માલ આવે.
1 કેજીનું કેટલું બ્યુટીફુલ છે જો.
રજવાડી પેટી આવશે.
આ કેટલાની છે?
આ 1850 છે, ડિસ્કાઉન્ટ પણ મળે છે.
હા, વિડીયો બતાવશો ડિસ્કાઉન્ટ આપશે.
ડિસ્કાઉન્ટ આવશે. ગણપતિની મૂર્તિ ચાંદીની.
ચાંદીની છે, સરસ છે,
હા, 1850ની છે, એમાં ડિસ્કાઉન્ટ છે.
સરસ, બહુ મસ્ત છે.
રજવાડી આ 1000 રૂપીસ.
આનું શું છે? આનું 1000 રૂપિયાનું છે. 1000 રૂપિયામાં કાજુ બદામ.
500, 500 ગ્રામ કાજુ બદામ, પાછા હેન્ડલ છે પાછી, હેન્ડલ વાળા છે.
અચ્છા, હેન્ડલ વાળું છે. ઓ સરસ.
એક રજવાડી પેટી આવી ગઈ, બહુ હેવી છે.
અચ્છા, હા, ચાર પાંચનું છે.
પાંચનો છે.
આ કેટલાનું છે?
આ 3500 રૂપિયા.
ઓકે. અને આ?
અમારે ડિસ્કાઉન્ટ. આ 2750.
ઓકે,
એમાં બકલાવા ને કાજુ બાઇટ્સ, સ્વીટ, બે સ્વીટ આવશે ને બે ચાર ડ્રાયફ્રૂટ આવશે.
ડ્રાયફ્રૂટ આવશે. બહુ જ સરસ છે.
પછી વેલવેટ પીસમાં આવશે.
હમ હમ જો ભાઈ, વેરાયટી તમે લોકો કન્ફ્યુઝ થઈ જશો, પણ વેરાયટી ખૂટશે નહીં અને બહુ જ સરસ છે. જો તમે વિડીયો બતાવશો ને મારું નામ લેશો તો તમને ડિસ્કાઉન્ટ પણ આપી દેશે, <laughs> દિવાળી ડિસ્કાઉન્ટ. ભાઈ જો તમારા લોકોની રિક્વેસ્ટ પર મેં બનાવી દીધો છે વિડીયો. આ બાજુ પણ છે, બધું જ એમનું મેન્યુફેક્ચરિંગ છે. અને અહીંયા ગરમ નાસ્તો પણ મળે છે. તો આવી રીતના છે. તો ચલો હું ફટાફટ મારો નાસ્તો લઈ લઉં અને પછી મળીએ. તો ભાઈ ખેતેશ્વરમાંથી મીઠાઈ ને બધું લઈ લીધું અને બધાને આપવાની છે, મતલબ સોસાયટીમાં, ફ્રેન્ડ સર્કલમાં. બસ જો તમને બતાવું, આ રીતનું કંઈક બનાવ્યું છે. મીઠાઈ છે, આમાં ચોકલેટ્સ છે, આમાં કેન્ડલ્સ છે, નીચે કાજુ બદામ ને એવું છે. તો આ રીતેનું કંઈક બોક્સ છે બનાવેલું.
તો આ રીતેનું બનાવ્યું છે અને બહુ સસ્તું પડ્યું, કેમ કે ખેતેશ્વરમાંથી લીધું એટલે ડિસ્કાઉન્ટ ને એવું મળી જાય આપણને. બાકી તો તમે આ વિડીયો બતાવશો કે તમે જઈને નામ લેશો કે આવી રીતે મેં વિડીયો જોયો છે, તો તમને ચોક્કસથી ડિસ્કાઉન્ટ આપશે એ લોકો. તો ડિસ્કાઉન્ટનો પૂરેપૂરો લાભ લેજો અને જજો, મારું નામ લેજો કે મંગુબેનનો વિડીયો જોઈને અમે આવ્યા છીએ તો અમને ડિસ્કાઉન્ટ આપો, જે ડિસ્કાઉન્ટ મળ્યું એ, હે ને. તો બસ સવારની થોડી તબિયત એવી જ હતી કે ગમતું નહોતું, મતલબ વોમિટિંગ ને એવું ટાઈપનું કંઈક થતું હતું. તો સવારનું કંઈક ખાધું નહીં, પણ હવે કંઈક ખાઈશ, આરામ કરીશ. હવે જોઈએ શું કરવું શું નહીં. બધાને હેપી કાળી ચૌદસ. દિવસો બધા સારા સારા છે, માતાજીના દિવસો, ભગવાનના દિવસો, બધાનું સારું થાય, પ્રગતિ થાય, ભગવાન તમને લાંબુ આયુષ્ય અને બહુ બધી પ્રગતિ આપે. અને હા, હમણાં કાલે જે ગિફ્ટમાં વિડીયો મૂક્યો છે એમાં એક જે ગિફ્ટ હતું એ લલિતભાઈએ નહીં પણ ધીરેન સરે મોકલ્યું છે મને. તો so sorry Dhiren sir, thank you so much તમને કે તમે મોકલ્યું હતું, કેમ કે હું થોડી કન્ફ્યુઝ થઈ ગઈ હતી, કેમ કે એ જ ટાઈમે લલિતભાઈ ઠક્કર છે એમનો પણ ફોન આવ્યો હતો અને I think ઘરે જીતુભાઈ આપવા આવ્યા હતા, તો પણ મને ખબર જ નહીં કે જીતુભાઈ આવ્યા. હું ત્યારે સૂતી હતી જ્યારે એ આપવા આવ્યા ત્યારે, અને મારા મમ્મીએ મને કીધું નહીં કે આ કોણ આપી ગયું છે, તો એના લીધે થોડું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ. તો મને એમ લાગ્યું કે એમણે આપ્યું છે, પણ એ ગિફ્ટ ધીરેન સર, ધીરેન રાંધેજા જે અમારા પ્રોડ્યુસર ડિરેક્ટર છે ડીકે ડિજિટલના, તો એમણે આપ્યું છે. અને અમારા બીજા જે પ્રોડ્યુસર છે કિશનલાલ, એમણે મીઠાઈના પૈસા મોકલી દીધા છે, તો એમને પણ thank you, thank you so much. Diwali પર આવી રીતે ગિફ્ટ ને બધું મળે એટલે બહુ મજા પડી જાય. મને તો ગિફ્ટ બહુ જ ગમે, આપવાના પણ એટલા ગમે અને લેવાના પણ એટલા ગમે, તો એવું કંઈક છે. થોડીક લાઇટ ઓછી પડી રહી છે તો ભાઈ, તો બસ કંઈ નહીં, હવે દિવાળી આવશે તો એડવાન્સમાં પહેલાં તો હેપી દિવાળી. દિવાળીનો પણ વિડીયો આવશે. હું ફટાકડા નથી ફોડતી, કેમ કે મને બહુ જ બીક લાગે છે, મને ફોબિયા છે. ક્યાંક ફૂટતો હોય ને તો હું બહુ બી જાઉં છું. તો હું તો કદાચ બહુ જ વધારે ક્યાંક ફટાકડા ફૂટી જાય, મારી નજીકમાં ક્યાંક ફૂટી જાય ને તો હું તો બેભાન થઈ જાઉં છું. તો મને બહુ જ જોરદારનો ફોબિયા છે.
મને બે ત્રણ વસ્તુઓનો ફોબિયા છે. એક તો આવી રીતે ફટાકડા ફૂટે એનો ફોબિયા છે. એક ફોબિયા મને ગાયનો છે. મને ગાયથી બહુ જ બીક લાગે, બહુ ડરી જાઉં. અને ત્રીજું એવું છે કે હું ગાડીમાં બેઠી હોય, મારી બાજુમાં કોઈ ટ્રક ચાલતો હોય ને, તો મને બહુ જ બીક લાગે. મતલબ આગળ ચાલતો હોય, પાછળ ચાલતો હોય એનાથી નહીં, મારી બાજુમાં ચાલતો હોય ને તો એનાથી મને બહુ બીક લાગે. મને એમ લાગે કે આ ટ્રક આમ પડી જશે. તો બાજુમાં ટ્રક ચાલતો હોય ને તો હું જોઈ ના શકું. તો આવા એક બે મને ફોબિયા છે. તો હું તો ફટાકડા નથી ફોડતી, પણ તમને લોકોને હું એવી કોઈ સલાહ નહીં આપું કે ફટાકડા ના ફોડતા, પ્રદૂષણ થશે, આ થશે, તે થશે. કેમ કે દુનિયામાં એટલું બધું પ્રદૂષણ છે, એટલું બધું છે, ન્યુક્લિયર બોમ્બ ફૂટી રહ્યા છે, કેટલું બધું થઈ રહ્યું છે, ત્યારે પ્રદૂષણ નથી થતું ને આપણું એક દિવસના તહેવારમાં પ્રદૂષણ થઈ જવાનું હતું. એટલે બિંદાસ તમે ફટાકડા ફોડો, કોઈ જ વાંધો નથી. થવું હશે થશે પ્રદૂષણ. અરે, આપણે લોકો કોરોનામાંથી નીકળી ગયા તો એક દિવસના પ્રદૂષણમાંથી નહીં નીકળીએ તો કશો ફરક ના પડે. આપણે આખું વરસ બધું સરસ જ રાખીએ છીએ વાતાવરણ, તો એક દિવસ આપણે પ્રદૂષણ કરશું તો કશો વાંધો નહીં. પણ હા, હું એટલું કહીશ કે સાચવજો. નાના છોકરાઓ હોય કે એ લોકો હોય, એ લોકોને સાચવજો ફટાકડા ફોડો ત્યારે, કે એમ દાજી વાજી ના જાય. બાકી હું એવું નથી કહેતી કે ફટાકડા ના ફોડો, પોલ્યુશન થાય છે, બ્લા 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 બ્લા, બધું બકવાસ છે. એક દિવસ આપણે ફોડવાના છે, એક કે બે દિવસ આપણે ફોડવાના, કે આખો દિવસ કે આખા, મતલબ આખું વરસ કે એવું કંઈ આપણે ફટાકડા નથી ફોડવાના. તો બિંદાસ ફોડો, મજા કરો, એન્જોય કરો. લાઈફ અત્યારે છે જે છે એમાં જ જીવો. આજકાલને પરમ દિવસમાં નહીં જીવવાનું, અત્યારે જે છે એમાં જ જીવવાનું. તો બિંદાસ ફટાકડા ફોડો, કોઈ ગમે તે બોલે, પ્રદૂષણ થાય છે, નથી થતું, આ તે બધું ફાલતુ વસ્તુઓ છે. તમને ગમે છે ને એ કરો, બીજાનું નહીં વિચારવાનું. આપણાને ફટાકડા ફોડવા, હા, પણ કોઈને નુકસાન ના થાય, તમને કે કોઈ બીજાને, એવી રીતે સાચવીને ફોડો, બીજું કંઈ નહીં. છોકરાઓને સાચવજો, બસ, કંઈ નહીં. તો હેપી કાળી ચૌદસ બધાને. અને આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ટાટા, bye bye. Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official, Greeva Kansara. Tata, good night.